વિશ્વમહિલા દિવસ નિમિત્તે એલિકોન વેલનેસ કંપની તેમજ bmw company દ્વારા રાજકોટ ખાતે સેમિનારનું આયોજન. સશક્ત નારી સમૃદ્ધ સમાજ એ સૂત્ર અંતર્ગત આજરોજ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે એલિકોર્ન વેલનેસ કંપની તેમજ bmw કંપનીના સંયુક્ત ઉપક્રમે નારી સન્માનીય રીતે પગભર થાય તેવા શુભ આશયથી રોટરી ક્લબ ભવન, વિદ્યાનગર મેઇન રોડ, રાજકોટ ખાતે એક ભવ્ય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓને વેલ્થ અને હેલ્થનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ સેમિનારમાં અંદાજે 700 ઉપરાંત બહેનોએ ભાગ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા કંપનીના એમડી ડોક્ટર શ્રી રાકેશ ભટ્ટના માર્ગદર્શન હેઠળ કંપની ફાઉન્ડર ચેતન કવાસર, લલિતભાઈ પરમાર, બીનાબેન ગોહેલ, વિશાખાબેન ગોહેલ સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ની આપ સર્વને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. नारी तू नारायणी, अपना वजूद भुलाकर हर किरदार निभाती है, ये वो देवी है जो घर को स्वर्ग बनाती है. ભારતીય નારી એ સામાજિક, શૈક્ષણિક, રાજકીય અને વ્યવસાયિક એમ દરેક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે છે, જેનો દરેક નારીને ગર્વ છે. તેનો ગર્વ અને ઉત્સાહ વધારવા આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનું આયોજન કરેલ છે. અહીં ઉપસ્થિત સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વને
મારું નામ પડિયા દિશા છે. અમે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે રોટરી ક્લબ ખાતે ભેગા થયેલ છીએ. બધી મહિલાઓનો ઉત્સાહ, આનંદ અને ઉલ્લાસ વધારવા માટે અહીં આયોજન કરવામાં આવેલું છે. અહીં અલગ અલગ પ્રકારની ગેમો જેવી કે હાઉસી, ગરબા અને અલગ અલગ પ્રકારના કોન્ટેસ્ટ જેવી પણ ગેમો રમવામાં આવેલ છે અને તેના વિજેતાઓને પ્રોત્સાહિત કરવામાં આવેલ છે. હું એક મહિલા તરીકે મહિલા દિવસની બધા લોકોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. Thank you.